મકર રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ સતત પુરુષાર્થવાળું રહેવાનું છે. આ વર્ષે જો તમે સફળતા મેળવવા માંગતા હોય તો દ્રઢ પ્રતિજ્ઞ થઈને સતત પુરુષાર્થ કરવો પડશે. આ વર્ષે તમારા આર્થિક અને પારિવારિક વિષયમાં અને કરિયરમાં ખૂબ જ મહત્વપૂર્ણ બદલાવ થશે. તમારી રાશિના સ્વામી શનિદેવનું પરિવર્તન માર્ચમાં થશે. તમારી વાણીમાં ગંભીરતા રાખવી, પરિવારમાં સુમેળવાળું વાતાવરણ રાખવું. લાંબા સમયથી અટકેલા તમારા કાર્યો પૂર્ણ થશે. મે મહિનામાં ગુરુનું પરિવર્તન તમને શત્રુઓ સામે વિજય અપાવશે. સ્વાસ્થ્ય સુધારશે અને કરિયરમાં પ્રતિસ્પર્ધા હોવા છતાં પ્રગતિ પણ કરાવશે. પણ તમારી વાણી ઉપર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. મદ્યપાન અને માંસાહારથી દૂર રહેવું. રાહુ અને કેતુના પરિવર્તનનો સમય તમારા માટે આધ્યાત્મિક જાગરણનો સમય બનશે. વૈવાહિક જીવન સારું રહેશે. અપરિણિત જાતકો માટે વિવાહના યોગ બનશે. નોકરીમાં પ્રમોશનના યોગ બનશે. વ્યાપારીઓને ભાગીદારીમાં લાભ થશે. વર્ષના મધ્ય ભાગમાં વ્યાપાર માટે મહત્વના નિર્ણયો લેવાનું થશે, પણ એ સમયે તમારા સંબંધો ઉપર ખાસ ધ્યાન રાખવું. આકસ્મિક ધનલાભની સાથે આકસ્મિક ધનહાનિના પણ યોગ છે. સપ્ટેમ્બરમાં રોકાણ કરતી વખતે વિશેષ ધ્યાન રાખવું. મકર રાશિના જાતકો ઉપાય માટે પ્રત્યેક અમાસના દિવસે ગરીબ બાળકોને અન્નદાન કરો. નિયમિત ધ્યાન અને યોગા કરો. શુક્રવારના દિવસે જો કમળનું પુષ્પ મળે તો મા લક્ષ્મીને અર્પિત કરો, એનાથી લાભ થશે. જય શ્રી કૃષ્ણ.